નમસ્કાર મિત્રો, સુરેન્દ્રનગરમાં ભારે વરસાદથી ચાર ડેમ ઓવરફ્લો થયા છે. ત્રિવેણી ઢાગા, થોરીયાળી, સબુરી અને વાસલ ડેમ ઓવરફ્લો થયા છે. 24 કલાકમાં 10 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ ચુડા અને વઢવાણમાં 4 ઇંચની આસપાસ વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, અત્યારે ખેડા શહેરમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે. અંબિકા કોમ્પ્લેક્સની સામે રાઈસ મિલમાં આ ભીષણ આગ લાગી રહી છે. 2 કિલોમીટર સુધી તેના ધુમાડાના ગોટે ગોટા પણ જોવા મળી રહ્યા છે અને આજુબાજુની વસ્તુઓને નુકસાન પણ થઈ રહ્યું છે. કરોડો રૂપિયાનું નુકસાન થયું હોય તેવું અત્યારે આંશિક અહેવાલ દેખાઈ રહ્યા છે. ત્યારે મિત્રો, બીજી તરફ ભાવનગર જિલ્લામાં પણ વરસાદી માહોલ યથાવત જોવા મળ્યો છે. જેસર તાલુકા પંથકમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે અને હજુ પણ છૂટાછવાયા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. બીજી તરફ બનાસકાંઠામાં અરવલ્લીની ગિરિમાળામાં આવેલા રાણી ટૂંકના ઝરણાના વહેણ પ્રાકૃતિક આહલાદક સૌંદર્યનું દર્શન કરાવી રહ્યા છે. ધોધમાર વરસાદને કારણે સિઝનમાં પ્રથમવાર રાણી ટૂંક ઝરણા વહેતા પણ થઈ ગયા છે.
રાજ્ય સરકાર દ્વારા પ્રાથમિક શાળામાં દર શનિવારે બેગલેસ ડેનો નિર્ણય કરવામાં આવ્યો છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ તેની અમલવારી થશે. આ અંગે જિલ્લા શિક્ષણાધિકારીએ જણાવ્યું કે આ આનંદદાયી શનિવાર છે. બાળકોનો સર્વાંગી વિકાસ અને કૌશલ વિકાસ થાય તે માટેનું આયોજન છે.
આ સત્રની અંદર કુલ 8 શનિવાર આનંદદાયી શનિવાર અને 4 દિવસ બેગલેસ ડે તરીકે ઉજવવાના છે. આની અંદર મૂળ બાળકને આનંદદાયી પ્રવૃત્તિ કરાવવાની છે. બાળકની અંદર સ્કિલ ડેવલપમેન્ટ થાય આપણે, કારણ કે નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 છે, એની જે સ્કિલ એજ્યુકેશન ઉપર ભાર મૂકવામાં આવ્યો છે, એ સંદર્ભે જ આ બેગલેસ ડે અને આનંદદાયી શનિવાર ઉજવવાના છે અને એ સંદર્ભે જ આ પ્રવૃત્તિઓ થશે, જેની અંદર બાળકની અંદર જે સ્કિલ્સ છે એ સ્કિલ્સનો વિકાસ થાય તેવી પ્રવૃત્તિઓ શાળાએ હાથ ધરવાની.